નમસ્કાર દોસ્તો. દોસ્તો, જે પણ દર્દીનું મણકાનું ઓપરેશન થયેલું હોય અને જો દર્દીને કોઈ ઈજા થાય, જેમ કે દર્દી પડી જાય કે કોઈ ઝટકાવાળી એક્ટિવિટી થઈ જાય, તેવું કંઈ થાય તો તેનાથી શું ઇફેક્ટ આવી શકે તે પ્રશ્ન પર આ વિડીયોમાં ચર્ચા કરીશું. હું તમને એ કહેવા માંગીશ કે દોસ્તો, મણકાનું ઓપરેશન થયેલું હોય અને દર્દીને ઈજા થાય તો આ પ્રશ્ન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલી કોમન કન્ડિશન નથી, પરંતુ ઘણા દર્દીઓ, ખાસ કરીને અમારા જે ઓપરેશન કરેલા દર્દીઓ હોય કે બીજી કોઈ જગ્યાએ ઓપરેશન કરાવેલું હોય, તો તેમને તેવો સવાલ ક્યારેક થતો હોય છે કે સર, અમે ક્યાંય બહાર ફરવા માટે ગયા હતા, બસમાં બહુ ઝટકા આવ્યા કે કોઈ જગ્યાએ ગાડીમાં બહુ ઝટકા આવ્યા, તો તેનાથી કોઈ ઇફેક્ટ તો નહીં આવી હોય ને હવે હવે અમારે શું કરવું? તો સૌથી પહેલાં તમે એ સમજો કે જ્યારે પણ તમને કોઈ ઈજા થઈ હોય મણકાના ઓપરેશન પછી, તો તેમાં ઓપરેશન કયું થયેલું છે તે જાણવું ખૂબ જ જરૂરી છે. મેઇનલી બે પ્રકારના ઓપરેશન હોય છે, એક તો ડીકમ્પ્રેશન હોય છે અને બીજું ડીકમ્પ્રેશન અને ફિક્સેશન. બંનેમાં શું ડિફરન્સ છે? ડીકમ્પ્રેશન મતલબ કે તમારે ગાદી ખસી ગયેલી છે, નસ ઉપર દબાણ છે અને નસની ઉપરનું ફક્ત દબાણ હટાડેલું છે, બીજી કોઈ જ વસ્તુ એડેડ પ્રોસિજર કોઈ તેમાં નથી કરેલી. જબકે ફિક્સેશન શું હોય છે કે તમારે નસની ઉપરનું દબાણ હટાડેલું છે અને તેની સાથે સાથે સ્ક્રૂ અને રોડવાળું ઓપરેશન પણ કરેલું છે. હવે દોસ્તો, જો દર્દીનું ડીકમ્પ્રેશનનું ઓપરેશન થયેલું હોય, મતલબ કે કોઈ જગ્યાએ ગાદી ખસી ગયેલી હતી અને ગાદીનો જે ટુકડો છે તે કાઢી દીધેલો છે અને ત્યારબાદ દર્દીને જો રિપીટેડલી ઝટકા આવે, ખાસ કરીને છ અઠવાડિયા સુધીમાં, મતલબ કે ઓપરેશન હજી નવું નવું થયેલું છે, જે ગાદીનો ટુકડો છે તે કાઢેલો છે, તે જગ્યા પણ હીલ થઈ રહી છે, ત્યાં રૂજ આવી ચૂકેલી, રૂજ આવવાનું શરૂ થયેલું છે, તો તે જગ્યાએ જો ઝટકા આવે તો રિસર્ચ એવું કહે છે કે ફરીથી તે જ જગ્યાએ ગાદીનો ટુકડો ખસી શકે છે અને તમને નસ પર દબાણ આવી શકે છે. પરંતુ છ અઠવાડિયા કે ત્રણ મહિનાનો સમય જતો રહેલો હોય, તમે રેગ્યુલરલી કમરની સ્નાયુઓની કસરતો શરૂ કરી દીધેલી છે, તો સ્નાયુઓ એટલા મજબૂત થઈ જાય છે કે પછી તમને કોઈ ઝટકા આવે કે તમે કોઈ પણ કામ કરો તો તે જગ્યાએ કોઈ જ રીતની તકલીફ પડતી નથી. હવે બીજો સિનારીઓ કે તમને સ્ક્રૂ નાખેલા છે અને રોડ નાખેલો છે. દોસ્તો, મોટા ભાગે આ જે સ્ક્રૂ અમે જે નાખીએ છીએ તે ટાઇટેનિયમના સ્ક્રૂ હોય છે, ઇનર્ટ મટીરિયલ અને સારામાં સારી ક્વોલિટીના હોય છે. તેને ક્યારેય કંઈ જ થતું નથી હોતું, કોઈ ઝટકો આવે તો પણ કંઈ થતું નથી હોતું. હવે મોટાભાગે તેમાં તકલીફ ક્યારે થઈ શકે છે કે જ્યારે કોઈ દર્દીની ઉંમર સિત્તેર પંચોતેર વર્ષથી વધારે હોય, ખાસ કરીને મહિલા દર્દી કે જેમના હાડકાં પોચા છે, ઓસ્ટિયોપોરોટિક બોન છે, તો તેમાં વધારે પડતા ઝટકા આવે કે કોઈ ઈજા થઈ જાય તો સ્ક્રૂ બહાર આવવાની શક્યતા ક્યારેક રહે છે, પરંતુ તે પણ ખૂબ જ રેર છે અને તેના જ માટે અમે ઓસ્ટિયોપોરોટિક પેશન્ટમાં પણ સિમેન્ટેડ સ્ક્રૂ વાપરીએ છીએ કે જેનાથી દર્દીને કોઈ ઈજા થાય તો પણ કોઈ તકલીફ ન થાય. તો આ બે કોમન સિનારીઓ છે. જો ફક્ત ડીકમ્પ્રેશનનું ઓપરેશન થયેલું હોય તો મિનિમમ છ અઠવાડિયાથી ત્રણ મહિના તમારે ધ્યાન રાખવું જોઈએ.
કે જેથી તમને ક્યારેય ઝટકો ન આવે અને તમને ફરીથી રિકરન્ટ હર્નિએશન ન થાય. અને બીજી કન્ડિશન છે કે સ્ક્રૂ અને રોડ લગાડેલા હોય, જો તમારી ઉંમર ઓછી હોય, મતલબ કે પચાસ પંચાવન વર્ષથી નીચે પણ હોય તો પણ તમને કોઈ જ તકલીફ યુઝ્યુઅલી નથી થતી. અને જો તેની જગ્યાએ તમારી ઉંમર સિત્તેર પંચોતેરથી વધારે હોય, હાડકાં નબળા હોય તો ડેફિનેટલી તમારે ધ્યાન રાખવું જોઈએ અને કોઈ ઝટકો ન લાગે કે ઈજા ન થાય તેની તકેદારી તમારે રાખવી જોઈએ. ધન્યવાદ.